મહુવા તાલુકાના 120 સરપંચોએ સર્વેની કામગીરી બંધ રાખવા બાબતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. Bhavnagar જિલ્લાના મહુવા તાલુકામાં છેલ્લા 8થી 10 દિવસથી કમોસમી વરસાદના કારણે સૌરાષ્ટ્રમાં વધુ વરસાદ થયો. મહુવા તાલુકામાં આશરે 18થી 20 ઇંચ વરસાદ થયો છે. વરસાદથી મહુવા તાલુકાના તમામ ગામમાં ખેતીમાં ખૂબ જ નુકસાન થયું છે. ઉલ્લેખનીય છે કે ખેડૂતોનો પાક સંપૂર્ણપણે નાશ થયો છે. ગામડામાં સર્વેની કામગીરી થઈ શકે તેમ નથી. ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને ટૂંક સમયમાં સર્વે થાય તેમ નથી. તેથી સંપૂર્ણ પાક નુકસાનીનું પૂરેપૂરું વળતર ખેડૂત ખાતેદારના ખાતામાં ચૂકવવામાં આવે અને પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવામાં આવે તેવી રજૂઆત કરતું આવેદનપત્ર મહુવા તાલુકાના તમામ સરપંચો દ્વારા પ્રાંત અધિકારીશ્રીને પાઠવવામાં આવ્યું હતું.
તમામ સરપંચ, મહુવા તાલુકાના તમામ સરપંચો વતી એવી માગણી છે કે અત્યારે અમે પ્રાંત અધિકારી સાહેબ, સેવાભાઈ એમએલએ, દુલાભાઈ ભાલિયા, ટીડીઓ સાહેબ બધાને આવેદનપત્ર આપ્યું છે કે છેલ્લા દસક દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, એના કારણે બધા પાકોમાં મગફળી, કપાસ, પછી બાગાયતી પાક, ડુંગળી 100% નુકસાન થયું છે. કઠોળ, ઘાસચારો 100% નુકસાન થયું છે. તેથી સર્વેની કામગીરી બંધ રાખી અને તમામ ખેડૂતોને વળતર આપવામાં આવે, જાહેર એક પેકેજ નક્કી કરવામાં આવે કે આ બધા ખેડૂતોને પેકેજ આપવામાં આવે અને સર્વેની કામગીરી બંધ રાખી અને પેકેજ આપવામાં આવે અને બધાનો સમાવેશ થાય, બધા પાકોનો સમાવેશ થાય, બધા ખેડૂતોનો સમાવેશ થાય અને સંપૂર્ણ 100% વળતર ચૂકવવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ.